માખી નીકળી હતી તેમાંથી. આ મીઠાઈ લીધી હતી, અમે ખાતા હતા તો ખાતા ખાતા બટકું તોડ્યું તો એમાં માખી ચોંટેલી હતી. અમે પાછી દેવા ગયા તો મેં એમને એવું કીધું કે આમાં માખી ને આવું બધું છે. એ કે કોઈ એક્સિડન્ટથી આવી ગઈ છે, ભૂલ થઈ ગઈ છે એ કે. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી એમને મેં વાત કરી તો અમે કીધું અમે ગ્રાહક સુરક્ષામાં, તો કાંઈ બોલ્યા નહીં ઘડી કે તો વાંધો નહીં જાઓ એ કે. એ કે ભૂલથી થઈ ગયું છે એ કે, આમાં એવું થઈ જાય ક્યારેક એ કે. પાટીદાર ચોકમાંથી.
આ આમાં માખી છે એવું તમને કઈ રીતના જાણ થઈ?
અમે આમ પડેલી હતી તો એક બટકું ખાધું તો દેખાણી.
બરોબર.
તો જોયું તો આ તો માખી છે. તો અમે બદલાવા ગયા કે લાવો પાછી બદલાઈ દઈએ કે આમ છે ને ઓલું છે ને એમ કર્યું. તો મેં કીધું આનું શું કરવાનું? તો કે મેં કીધું ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં જઈએ છીએ કે તો જાઓ, કાંઈ વાંધો નહીં.
કઈ દુકાનમાંથી ખરીદી તમે?
માર્લોસ એવું નામ છે આમાં.
ઓકે.